હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. તો શું કહેવું, આજે અમારે આવવાનું હતું મહુવા કાકાના છોકરાના લગ્નમાં. તો શું કહેવું, તમે બધા મારા વ્લોગમાં બધા બન્યા રહેજો. અને તો અત્યારે શું કહેવાય, અમે ફોર વ્હીલ લઈને આવી ગયા છીએ મહુવા. અને થોડી વારમાં આગળ શું કહેવાય મંડપની અંદર હું તમને બતાવું બધું ઘણું બધું પબ્લિક. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો, ઓકે?
તો ભાઈ આપણે શું કહેવું, હવે માંડવા તરફ તો જવું જ પડે ને, કારણ કે આપણે આવ્યા છીએ જમવા અને આજે છે જમણવાર, તો આપણે શું કહેવાય જવું તો પડે જ. જો આ છે પરમાર હરખના તેડા. તો શું કહેવું ભાઈ, બાદલ વરજાજો છે, તો વરજાજાના ફોટા બોટા ભાઈ ડેકોરેશન એક નંબર બનાવી નાખ્યું છે, કેમ પણ જો. તો ભાઈ જોને અહીંયા છે ને અમારા શું કહેવાય ફેમિલી બધી જમવા બેઠી છે. ભાઈ, મોટા ભાઈ ને નાના ભાઈ ને પપ્પા ને બધા શું કહેવાય જમવા બેસી ગયા છે બધાય. તો શું કહેવાય જમવાનું પણ સારું છે અને શું કહેવાય ઘણું બધું પબ્લિક છે. તો લગ્નમાં અમને બધાને એન્જોય આવ્યો, મોજ આવી. તો
તો ભાઈ આવી ગયા હતા અમારા પાસે સ્વામિનારાયણનું મંદિર છે, તો ના હવે અમે બધા જઈએ છીએ સ્વામિનારાયણના મંદિરે જમે કાઢવીને. તો હવે શું કહેવાય આગળ ઘણી વાર ફોટા પડશું અને પછી થોડી વારમાં ત્યાં પહોંચી આવે. તો રસ્તામાં અહીંયા શું કહેવાય બાજુમાં એક સ્વામિનારાયણનું મંદિર છે અને ત્યાં જઈએ છીએ અમે બધા. તો શું કહેવાય જમે કરી લીધું છે અમે બધાએ અને આવ્યા હતા અમે બધા લગ્નમાં. તો અત્યારે તો અહીંયા આગળ શું કહેવાય સ્વામિનારાયણનું મંદિર છે અને જઈએ છીએ બધા ફોટા પાડવા. જગ્યા કેવી છે ને હું તમને બતાવું. ઘણી બધી નાળિયેરી છે, એટલે શું કહેવાય નાળિયેર પીવાનું મન થયું છે. તો જગ્યા તો બેસ્ટ છે, સ્વામિનારાયણની મંદિર છે ને એટલે. ઓહો, એ તો ઘણું દૂર છે શેઠ, આમે જવાનું ડેલો બહુ મોટો. આ અમારા બધા ભાઈઓ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
તો ભાઈ જો અહીંયા અમારા આગળ ફોટા પાડવાના છે સ્વામિનારાયણના મંદિરે, કારણ કે આપણે ક્યારે આવ્યા નથી, પણ પહેલી વાર આવ્યા છીએ અહીંયા. તો અત્યારે શું કહેવાય એનું લોકેશન જોરદાર છે બધી. જો પાછળ
એવું લાગે તો મિત્રો એકાદ શ્રીફળ પડી છોડીને પીશું.
હરીફળ ખરા આપણા છે, આ તો ખાલી લોકેશન જોરદાર છે. નાળિયેરી બધી કેમ છે જો તો.
મિત્રો જોજો,
જો આ આવી ગયો છે ગેટ.
આ ગેટ આવી ગયો છે, પણ ગેટ બંધ.
તો ભાઈ જવાનું અમારે શું કહેવાય ના ફોટા પાડવાનું બહુ ઘણાને બધાને મન હતું, પણ શું કહેવાય ના 4 વાગે ખુલશે ગેટ, એટલે હવે શું કહેવાય જવાનું અમારે કેન્સલ છે. તો હવે પાછા અમારી જગ્યાએ હતા ને પાછા વૈયા જાય, જ્યાં અમે લગ્નમાં આવ્યા છે ને એ જગ્યાએ પાછા વૈયા જાય. જો.
હવે બધા આગળ આગળ હાલવા માંડ્યા. નાળેરી કેમ છે? એક નંબર છે કે નહીં? પણ બધી
જો મિત્રો, આ હાલા તો એને માથે નાળિયેર પડ્યું હોય તો કેવી મજા આવી જાય.
મજા કાંઈ ન આવે, માથું તૂટી જાય, બીજું કાંઈ ના થાય. કાંઈ વાંધો નહીં મિત્ર, આપણે ન જાય તો હાલશે, પણ શું કહેવાય, નાળિયેરીનો સીન બધો લઈ લઈ. જુઓ એવડું મોટું નાળિયેર, જો ઓહો હો હો.
ઓલું ઉતરે કવડું મોટું ઓલું ઉતરે.
હા, આ બધા નાળિયેર દેખાડે કે જો કેવડું નાળિયેર છે કે એમ. ઓલો તો અમારે છે ને એ તો શરમાય જ છે. જો આ
मैं बढ़िया सा यूट्यूबर हूँ, मेरे यूट्यूब चैनल का नाम है जेके धोनी सवार।
ના
मैं इसमें।
તો અમારી હતીની જગ્યા જો પાછી આવી ગઈ છે. જો સામે દેખાય ને આપણી હતીની જગ્યા. આ રસ્તો ક્યાંનો છે ને એ થોડોક કોમેન્ટમાં શું કહેવાય જવાબ આપી દેજો ને બધા. તો જો ભાઈ આપણી જગ્યા આવી ગઈ છે હતી નાના, કારણ કે જો સામે દેખાય પરમાર પરિવારના હરખના તેડા, તો શું કહેવાય ત્યાં આપણે તો અહીંયા તો ભાઈ રસ્તામાં ગાવું ઘણી બધી આવે જો.